એ તો હતો નહીં.
બીજું કોઈ નહીં, પાછો એ માણસ યાર આમ મોઢા કેલારો એ હાથું ખોટું કહી દે.
ના, ઓહો, જો કે જ્યાં પડ્યા લે.
જો પટી ગયું.
ઓહો, કેવા ઊંઘ્યા છે યાર.
ઊંઝા જગાડો લે, હાડો તાર તમે જગાડશો, જોજો પાટું બાટું ના છોડી.
લાય તો હું જગાડો હળો. હા, ના પાટું છે ને મારી બાબા, પાટું બીજે હું નાખું. અરે ભેજો નવાણો વાસ્કોજી,
અલે આ તો ખાઈ જાય છે શું વધારે પડે.
પાણી નહીં વાળવાનું.
આ પોણી નહીં વાળું, આપડે બોર ચાલુ કરો છો.
લે હોય તો ભરો.
બસ
આવો.
કેવા પડ્યા છો, તમારો કોઈ ટેન્શન જ
અલ્યા તમે તો શું
અલ્યા, પેલા જમણવાળા જતો ને તે હાલ ખાઈને ઊંઘ્યો તે વળી.
નહીં બોલો. કોઈ ઓહો, તમે ચે જમાડવા જે તો બેહો બેહો બેહો.
પેલા લક્ષ્મણજી નીકળી યાર.
અમને તો કોઈ નૂતરું ચાલતું નહીં યાર.
ઓહો,
બ્યો બ્યો બ્યો.
બે બે બે
હા, તમે કોને એવા ઉતરો? તમે જમા હારા મળી ઉતરો, આમાં તો મરતા નહીં ના કે અમે
તાણી અમાર તો નૂતરો આવી ગયા.
પેલો એમ કહેતો હતો કે મારે જમણમાં જવાનું છે, આ કે મેં લઈને હતા ઓનથી કે નૂતરો કોણ આલે તો કોમ
શી કર.
અમરતજી આ હતા તે અમરતજી કીધું તમે જતા હો ને હું જઈને આવ્યો.
એ નૂતરા તો હતા આપણે હતા, પણ આ બધા આપણે વળી કોઈ જવું નહીં.
અમે તો કંકુતરી આલે તોય અમે નહીં જતા બોલો.
ટાઈમ ના હોય ને.
ટાઈમ ચોય હોય પણ.
આવો આપણો પાછો કહી દઉં,
હા હા, કહી દે કહી દે.
આવો, કઈ દો કઈ દો.
તમારા ઘેર હું આવ્યો તો પણ તમે ઘેર નતા.
હું ગયો તો જમવા.
ઓહો,
અલ્યા છોકરાઓ, લોટો પર લાવજે.
નહીં લે નહીં.
ચાલશે પોણી.
લાબા જે પાણી લાવશે. અલ્યા પટલાય જા, પટલાય પટલાય પાણી પટલા જા.
અને વાપરો તો પાણી પીએ.
આ બેહવા દે કે છોકરો થાકી
કાલ પાછો આપણો મુહૂર્ત ઘટા છે છોકરા.
કના કના છોકરા?
એટલે મારા લખલા યાર.
તમારા લખડાનું તો ઠેકોણું પાડી છે તારે.
એટલે પડી ગયું
તાણી
પડી ગયું ને.
પડી ગયું.
તમારા આમાં ઠેકોણું નહીં, છોકરાનું ઠેકોણું પાડો છો.
હા એ તો બધું થઈ ગયું. હવે વાપરો, હું હરભાઈ હારો મળ્યો હોય તે કાલ મુહૂર્ત ઘડીને અઠવાડિયાનું વિવાહ
હે ના હોય.
તાણી તાત્કાલિક કાલ
તાત્કાલિક બધું વેવાઈ હોમાં મને ફોન કર્યો હતો. મને કે વેવાઈ તમે તૈયાર થઈ જાઓ, હું તો કરી દઈએ.
ને પાછા મુહૂર્તે આઘું નહીં લેવાનું, આ થોડા દાણા લેવાનું છે.
તાણ
આ કહેવા જાય છો તમે કાલ તો જતા ના પા.
તાણી હા,
મોરવે કોણ છે તે?
એ તો છે,
મોરવાઈ તો અમને નહીં કહેતા ના કે અમે અમને ના પ્લાન કરે.
એ તો તમે કાલ આવજો, ગાડી કરી છે આપણે. અને વહેલા જવાનું છે કે પાછું તે વહેલા જઈ અને તરત વહેલું પાછું આમ તો ફાવો.
ઓય હા, વહેલું પાછું ચેમ ના.
અને તારીખ નજીક લેવાની છે એટલે બધા ભયંકર કેવું છે કે રંગે સંગે વિવાહ કરવાનો.
હા તાણી હા, એ સાચી.
અને વિવાહ હોય નહીં કરવાનો પાછો ગામમાં
તાન ગોમમાં કરવાનો છે.
ગામમાં બોલો,
જૂના ઘેર જૂના ઘેર વિવાહ કરવો છે.
તમારે જવાનું છે?
જવું તો પડે જ ને તાણે, એમાં વિવો કરે.
તમારે જવાનું છે?
સમજી જાઓ.
તમે બધા જાજો, હું નહીં આવવાનો, ચોખ્ખી
એટલે
લે
વાત છે.
ઓહો કેમ નહીં આવો?
ચેમ એવું હું કરી હતી તમે નહીં આવો વિવો?
બરાબર, હું નહીં આવું. અહીં લાવ, લ્યો પાણી પીવો પેલા. લ્યો કહું હું પાણી પીવો. હું નહીં આવવાનો, જો ચોખ્ખી વાત છે.
તો છોકરો ઊંઘવા નહીં દેતો તમે.
મારે નહીં પીવું ભાઈ, આ હું તો સારું કરવા આવ્યો છું, કોઈ આ ઘરનું પાણી પીવું યાર.
હું અમે પીશું, અમે તો. હા હા,
હવે
તું મારું હારું કરી છે કદી?
એટલે હું તો તારા ઘેર આવીને કોઈ આમ પાથરા આડા પાડી ગયો છું તે વાત કરો.
તાણી એટલે પેલા ભત્રીજાન, મારા ભત્રીજાન પેલું વરઘોડું કાઢ્યું તાણા કેવું કર્યું તું મને?
તે એ તો હવે દારૂ પી જે થઈ ગયું થઈ ગયું, વાત કરે, બધું ભૂલી જવું પડે, વાત કરો.
એ તો દાડો પી દારૂ પીન દારૂ પીન લ્યા. અલે આબરૂ તો મારી જાય કે તારી?
એટલે તમારે હેની આબરૂ જાય? લે દારૂ હું પીધો ને આબરૂ આની હેની જાય?
તમાર તો પી પી ખાલી ભંભુ જ છે તાણી.
એટલે આપણે ઓમાં વાત કહું તમને.
પીઓ પીઓ પોણી, હાલો હાલો પીઓ પોણી પીઓ થોડો હેડો.
વાત કરો. એટલે જેના આબુ આવો ને કોઈ નહીં ભાઈ, મારે કોઈ જરૂર નહીં. એટલે વાત
ના ના બેહો બેહો, એ તો
આ નહીં
કરો તે વાત કરો
આવશે
આવીએ નહીં
તાણ.
આવશે, બેહો
આવીએ. અરે શું કીધું તું આપણે?
એટલે અભળો બે હોય.
એવું કીધું તું
ઓ બેહો.
સાચી વાત, સાચી વાત.
અલ્યા ભાઈ ભાઈ પૈસા પી પી યાર, ઘેર અવસર કોઈ આવું ના થોડું બગડવાનું હોય, વાત
હાથ જોડ્યા હતા, હાથ જોડ્યા હતા કે આવા અવસરમાં પીવા પીવા ના હોય.
ના ના એ તો હાલ તો બંધ કરાય છે.
કરો છો યાર.
અભળો લે આથી ભાઈ, તમારે કઈ અવસર છે, તમારે આ કડક ના થવાનું,
હા
અલ્યા પણ આ તો વાતચીત
હાથ જોડવા પડે.
તાણી તમે અવસર લઈને બેઠા આમ તો
કરે છે યાર, તાર અમે એવાના ઘેર કોઈ બધું બગાડી નાખ્યું કે ઊંધું પડી નાખ્યું?
એ તો પી તારે એટલે આવો એટલે જ પી, ઓમ ના
તાણી.
વાત કરો.
કે આડા આવે
ઓમ હાદા દાડા તો ઘેર આવીને ચા પીધો છે એ નહીં દેખાતું બધાને.
હા ના ના એ તો
એ નહીં નહીં, આપણે શું કીધું તું?
એ એમ ના લડે.
વરઘોડું નીકળ્યું, કીધું આ અવસરમાં કોઈ બગાડતા નહીં, પીતા નહીં, તો પીન ઢడ్ડો થઈને આવી ગયા હતા.
તે એ તો
એ અવસરમાં કેવું કરીને મેલ્યું તું?
અલ્યા એ તો હું નતો ભાઈ, વાત કરો.
ના કોણ હતું તન?
અલ્યા આપડે જમલો બે જણા પી ગયા તા, હીરા બે લડાતા હતા, વચ્ચે હું પડ્યો તો યાર.
આ રહ્યા આ બધા રહ્યા, આ બધા જોવા વાળા રે, આ રહ્યા જોવા વાળા
તે તો નોમ તો મારું જ આવે કે વાત કરો છો તે
હવે હાડા લડે નીચે અળંકો નોમ આવે તો
તાની. પેલા અમરતજી બાપડા વેધોળી વેધોળી લઈ જતા હતા તોય મારો ઓછો ઉપર પેલી ઘોડીઓ રે, ઘોડીઓનો ટોકણીઓ મારા પેલી ઘોડી ઉપર પેલો મારો ભત્રીજો બેઠો તો ટોકણીઓ મારા.
તાણ યાર. એ બધું હું નતું કર્યા. અલ્યા એ તો પેલા એટલે કનુજી કોક એટલે મહેમાન હતા, લ્યા વાત કરો.
મહેમાન હતા એ સાચી
મહેમાન હતા, મહેમાન હતા.
મારું નામ પાડો છો.
વાત, પણ મહેમાન તમે સોળા છે પણ નોમે તમારું આવી લે બોલો.
હા તે એવો અમે કોઈ ખોટું કર્યું યાર છોડાવા છે, વાતો
ના ના ખોટું નહીં કર્યું, સારું કર્યું તમે, પણ
એટલે આપણે
કરો છો.
તોય
હું તમે શું કહું, આપણે લખાણ ઘોડા ચડાવવાનો નહીં ચડાવવાનો?
ના રંગે સંગે વ્યાહ કરવાની જુઓ ભાઈ, હવે બધું નાખો કુવામાં યાર, તો કે
હા
ના ના યાર, કુવામ છોકરો ભલે રહ્યો, તું કદી મારા હારા અવસરમાં આવ્યો છી?
તમારો છોકરો પણ ચેડી તમારો છોકરો સહી યાર, વાત કરો હતી
કદી ઉભો રહ્યો છી આઈ
એટલે હવે આવશે
આવશે આવશે અમુક છે ને આમાં આવીને પરિણામ એ તો સાચી વાત તમારે કેવી,
તાની? એ તો ગરજ પડે એટલે હવે આવે તાની. વાત કરો છો તમે.
આવશે આવશે. અને તમે થોડો આમ
કૂતરો અઘવાણું થાય તાણી દોડે એ સાચી વાત તમારે કેવી.
હા તે અમે તો કીધું ભાઈ કે અમે તમારા ઘેર હવે આ દારૂ પીતા તાણે પીતા હવે છોડી મેલી છોડી મેલી વાત કરો. હવે મારા ઘેર તમે અવસરમાં હશે તાણે હું તમારા ઘેર આયા કે વાત કરો તે હાલ
આમ
ના ના
મારું છે
અમે ચિયા દાડા આઈને ઉભા રહ્યા છો એમ કયો, ચિયા દાડા આઈને ઉભા રહ્યા, આટલા આટલા અવસર કર્યા હી.
એ સાચી એ સાચી વાત હો. આ કેવી વાસ્તુજી કેવી સાચી વાત, તમે ચિયા દાડા સાચી વાત.
શું કેવું લ્યા તમે? તમારે અવસર કરે તમારી કયો ના તો કયો તાણી
ના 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 એ તો પણ અમે વળી કે ને પેલો લખ
એટલે પણ એ બધું મેલો.
હેડ્યા સી ઉપરાળું લઈ.
અમે કોના હિસાબથી જઈએ તમે સમજી લો. અમુક એ લખલો રે ને એના હિસાબથી ઓના હિસાબે અમે ના જઈએ બી હો તાણી.
વાત કરો તે. હું દારૂડિયો કોઈ મારો છોકરો તો દારૂડિયો નહીં કે વાત કરો તે.
હું કહું વાતોજી, હવે એ તો એ દારૂ સહી છોકરું
હે
હા તાણી
નહીં, આ બધા ભેળા થઈને એને પહેણા જાય એટલું, નકર રવડી જાય.
પણ યાર આપણે આપણે હાથ જોડ્યા હતા, હાથ જોડ્યા હતા, કહું હાથ જોડું છું, આ બધું આ બધું ના સારું લાગે તોય મારો ઓછો
એટલે એ બધું જવા દે હવે.
જવા દે, છોકરો આવે કે નહીં આવતો બોલો?
એવો છોકરો આવે છે.
છોકરો નતો અમારો છોકરો,
આવે જ છે ને તાણી.
છોકરો તો યાર વ્યવસ્થિત છે.
હવે છોકરા આવું જ આવવાનું
તાણી આવ્યો એટલે આપણે એના એનું વિચારવાનું, આ હોવાનું ના વિચાર પીધેલાનું
વાત કરો યાર. ના કહું હોય તો પછી એકવાર હટી તો વાત પટી યાર, પછી તો
એ નહીં પટાવ્યા આપણે.
નહીં પટાબી હાલ વાત ચોહી પટાવશે હજુ તો
પટાવી તો કર જા, અવસર કર, તાણે કરવો જા.
હજુ તો આપણે અમરતજી જવાનું છે.
હેડ ન્યા કર.
તાણી હજુ અમરાજી ની જવાનો હાલ હાલ તમે વાત પટાઈ દે હતો, હજુ તો અમરાજી બાકી.
તો હોય તો તારી યાર કોઈ કરવા ના હોય તાર વાત કરો. આપણે કોઈ નહીં હોય ને કોઈ જે જે કોઈ જોને પાછી વાળી યાર, વાતો કરો છો.
તમે નહીં વાળી લ્યા બધું, આ બધું ડફોળો કરી મેલ્યો તન મોરવેમાં વાળી.
એ તો તારા મારા ઠેકણું તું જાકો હોય તો પડી છે હમણાં. હેડો પછી હેડો લે પથુજી પેલા આબુ તો આવીને કોઈ નહીં
જા જા.
ના ના બેહો બેહો લઈને
પથુજી વાત.
જા, નહીં આબુ, જા, નહીં આબુ, નહીં આબુ, મારે નહીં આબુ.
જવાનો હી યાર. જો આ નહીં આવે તો અમે નહીં આવીએ.
એટલે આ તો તાર બધે તો નથી હોય લ્યા.
આ અવસર કરવો છે ઉપરથી દાદાગીરી કરવી છે, નહીં આબુ, જા.
અભળો, એ નહીં આવે પછી આ ચોથી આવશે આર્યા.
હા તાણી અમે નહીં આવીએ.
હા તે ભૂલ થઈ ગઈ, લ્યો ભૂલ થઈ ગઈ ભાઈ, માફી માંગીએ.
હા
હા
જે થયું ભૂલ થઈ ગઈ, હેડો.
જો હોભળો અમો.
આ આ માફી માંગી, એનથી ડબલ મુએ માફી માંગી હતી, મુએ માંગી હતી
હા એ જ ને તાણી.
તે તો ભાઈ નશામાં તો ખબર નથી હોય, વાત
એ અવસરમાં.
મેલો મેલો
પટી જઈ.
હાલો, તમે આવશો ને હવે છોકરા હમું દાખલો લે એટલે હું તો જોવું છે આપણે.
હા હા તાણી. હા મોહન હોમો.
તમારે કહેવાથી આવું છું, ના કે હું ના આવું પાછો ઓગણે.
એટલે હેડજો, પેલા અમરતજીને મનાવવાના છે વળી પાછા.
હા હજુ તો અમરતજી એ પહાડ રિહાઈ બેઠા હે.
એ તો બધા ભાઈ મારા ઘેર અવસર આવે એટલે બધાને ખોટા પડી ગઈ. આ બીજી વાતો થોડો તમે હેડો.
હાલો તો બધું જીવ.
હા હેડો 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 વાસ્તુજી તમે હેડો.
હેડજો પેલા અમરતજી.
ખાલી એકદમ છોકરો પરણવા દો, પછી તમે બધાને બતાવો.
હું કહું હોભળો તમે જીવો હવે આને લફર પપ્પર બોલો તો આડી એ પડ્યો છે એ બગાડવાની વાત નહીં પણ આલીખોર પડ્યો છે લોબો હોટ થઈને તાણી બીજું શું તાણી.
ના ના યાર, આપણા અવસર ખોટો બગાડાતો હશે તાણી.
આ કઈ તો હુદી પડી
જો જો શું ચાલ્યા?
આપણા લ્યા પેલા પેલા મારા ભત્રીજા પૈણા આવ્યો એ વખત કેવું કરતો હતો એ રહ્યો તાણી.
પ્લે કર. ઓહો વાહ ડીજે બીજે નતું પાછું ગાઢ્યું પીપીને હલમાના જ કર્યા તા તાણી.
એ પેલો ગોળાવાળાને હમો નતો રહેતો તાણી.
હું ઘોડા પેલા પિચકારીઓ પોણી ને મારતા હતા બોલો.
ના પાડી દી, કહું ના પાડી દી લ્યા, અવસરમાં ના પીતા, આ ખોટું ના બગાડતા, તોય બગાડીને બેઠો તો.
અલે પેલા પોણી ને એમ નહીં હોભળો કે પેલા આ પોણી નો પાઉચ લીધો બે બે વાળો અને પોણી પીધું પીધું અને બીજું ડાયરેક્ટ ડીજે ઉપર.
આ એના ઓગણે જવાય આપડે
એટલે ડીજે વાળા પેલો સાઉન્ડ નતું બળી ગયું તાણી.
તાણી. પછી કે આ પછી કે આ કે વાસ્તુજી આવતા નહીં, ચોથી આવે લે એ ઓગણે ચોથી આવે આપે તાણી.
એ પછી ચોથી આવે ઓના અવસરમાં કોઈ ના આવે. ઓના અવસરમાં કોણ આવે તાણી? આ તો હારા આપણે જઈએ એના બીજું તો કોઈ ના આવે કૂતરો હોય.
હેડો કે પેલા જતા
હા હા, લે આ પંખો ચાલુ કરવાનો તો રહી ગયો પાછો. હા, પાછો આ તો વધારે ખવાઈ ગયું છે. લાડવા હતા લે આ. હા, આને શું ઓય તને હવે ઊંઘવા દે. હવે વટનાળો વગોળ છે, ચાર વાગે એટલે પછી જવું છે. એમાં આદુની ખાઈને થોડો આડુરી થવું. હા
હેડો. હા, તારે હવે ગરજ છે તાર તો કરવું પડશે બધા. જો પાછા કે ચો જ્યાં લે અમરતજી,
વાસ્તુજી બે હા બે તો બોલાવશે બે
એ અમરતજી,
આ બુતા કોઈ ના.
લે અમરતજી,
બેહો મોમો બેહો.
લે બહાર આવજો. ઊંઝાસી બોલો ઊંઝાસી. આ ખરા બપોરે અમાર ઘેર મારા અવસર આવીને ઊભો છે ને આ બધા હેરાન કરી છે, પણ અવસર પટવા દો, ખાલી અવસર પટવા દો. એ બહાર આવજો.
કૂદવાન તો જબર કૂદ છે.
એમ કરો, આમાં કલાવો રો.
હા એ હેડો ચાલજો વાસ્તુજી તાણી મોટો એ સાઈડ રાખો તો વળી.
લા
આગળ આગળ હટી ગયા આગળ.
હા હા,
હા હા અમરાજી એવા અંદર ઊંઘેલા હે એસી એમ એસી ચાલુ કરી કરી ઊંઘો તમે તાર બીજું કોઈ નહીં. હા હા
અમરતજી
હા,
જઈને આ જઈને
બે.
હો હાલ ખાઈને આવ્યો,
જમણવાળા
એમ કરો એ વાસ્તુજી મોચો આમ રાખજો આમ
જઈને આવ્યો ને ખાઈને પછી હોય ઊંઘ્યો તો.
હા તડકો આ
આડો કરી દેજે તડકો હા પાહો.
આ થોડો આખો કરો આમાં.
આમ થઈ આમ થઈ જા.
લે ચલો એ આમ કરી દે આ સાઈડ આ દે.
આમ ફેરવી લે, આમ ફેરવી.
બસ
હા જા રે બસ લે હાડો તમે બેહો બેહો બે.
થોડા થોડા હજારો
બે હો કે તમે બે.
હા તમે હા બેઠા લે.
એમ તો ખરા બફોર લીધા હે.
એ બરાબર આ શેળો ગાલ દઉં યાર.
બેહો હતી. શું કરે ખરાબ બપોર લે આપણે.
હા, કેમ ખરા બફોર લેવા પડ્યા તમારે?
હા આપવું પડે બોલો કે હડો આમો
હું તો શું કહું, હું તો કઈ ગયો હું યાર, તમે કહો.
હે ભગવાન,
પેલા કેમ આયા હે?
આ હું તો નતો આવતો.
એ યુવાના છોકરાનો મુહૂર્ત ઘટાડવાનું હ તે તમારે આવવાનું છે ને બધાને જવાનું છે કાલ પાહો.
તો હું શું કરવા આવું ભાઈ?
લ્યા આમ આવવું પડશે, ગમે તે હાઈડ મેડ કરો, ગમે તે કરો, આટલો અવસર પટાવડાવો યુવાનો બાજુમાં રહી કરાવડાવો. બીજું શું કેવું પરથીજી?
તો તારે તારે બધા શો કે ભાઈ એટલો અવસર પટાઈ દો બાજુમાં રહીને, મારું
હા
અમે તો છીએ પણ તમે એકલા પડી રહો.
શું કામ છે? શું કહેવું હાટુજી?
હા
આપણો અવસર ક્યાં પટાયો પટાયો છે આપણો,
તારે
બધા પટાયા જ છે, અવસર હું જોડે રહીને બધા પટાયા જ છે તમારા તો.
જોડે રહીને પટાવરાયા છી. બધું રમણ ભમણ કરી તું બાજુ રહીને તો તમ
એટલે
પણ એમ કરો
બોલતા નહીં અમુ,
તમે ઓને વચ્ચે ચાલુ થઈ જાય લ્યો.
એ આ હું વાત કહું, એ બધું નાખો કુવામાં, હું ઢચેલો અને પેલા છોકરા હું જોઈને તમે હેડો એમ કહું
તમ બોલતા નહીં
હા
હું.
આપા કુવામાં નાખે એવું રાખ્યું જ નહીં, શું કુવામાં નાખે?
તાણી
અલ્યા કુ અમને નાખ્યું તો વાળામ નાખ, પણ આ કી ભાઈ.
ગમે તે કરો પણ આ પટાવો તાણે, બીજું શું તાણે અમે.
તારે
હું તો કહું અમરતજી, આપણે એના હમું જવું.
હા
આ તો લખલો સહી એક ના એક સહી મને એટલે એ રહ્યો. આ હું નહીં થઈને તો રખડી જા ના, આ તો પીન પડતું પડતું હોય
હા એ સાચી વાત. હા તાણી
એ વાત તમારી સાચી છે પતિજી, પણ આમાં હમણાં જ આવી મારા ઘેર આવી ગયા, કેવું બોલીને ગયા છે આ તો પાછા.
હા એટલે હાથ તો જોડ્યા છે.
ઓ
આ અરે હાથ દોડાય
તાણી હાથ નહીં જોડે? આ તો અમન તો હાથ જોડવા ગયા હતા.
ઓ મારો બેટો જીવ અવળો હતો.
હાલે આઠીભાઈ, આ તો કીધું હાથ જોડ્યા છે.
હા
આ ઉપરથી ગરમી કરતા હતા હોય કે ના કે તમારે આબુ તો આવજો ના કોઈને, હું એકલો પૈણા દે, મુકે પૈણા દે તારી.
જો હાથ જોડે હે તાણી. ઓહો આ એ અવસર લઈને બેઠા, આમ અવસર લઈને આવો કોઈ ના
અલ્યા એવું
આ અવસર કરી છે, દાદાગીરીઓ કરીને અવસર કરી છે.
ના આવો કોઈ ના ગરમી ના કરે.
કોણ કૂતરો ભા જાય ઓગણા
અત્યારે અવસર લઈને બેઠા કોક ગમે
અલ્યા ચોય બોલ્યો નહીં ભાઈ એવું યાર,
તાણી
ગમે તે કોક બોલો હોભળી લેવું પડે તમારે તારે.
હું બોલતો છું યાર, પણ ભાઈ નહીં બોલ્યો ભાઈ યાર. આ તો યાર બધું બેસું કરી છે ખોટું યાર પથુજી.
હા હું તમારે જૂઠું બોલે એવો લાગુ માણસ
ગમે આવો તો આમ તો હમણાં જે જૂઠું બોલાવા નહીં લાગતા, એ વાત સાચી છે કે
તારે?
હું
બે શબ્દો
તમે
આવ્યો હું આવ્યો ને એટલે સુખ શાંતિ કીધું બધું આપણા અમરજી, કીધું મારે કાલ કીધું મુહૂર્ત ઘડે જાવ છે તો તમે વહેલા તૈયાર થઈ જજો.
અભળાવ પડી પણ.
તો એટલે ઘેર તો દુશ્મન આવે ને તો એને આવકાર આલવો પડે અને ચાનું પૂછવું પડે. એ તો કોઈ પૂછ્યું નહીં, ઉપરથી રમણ ભમણ બોલવા માંડે યાર.
પણ હું શું કામ પૂછું? હા એવા ડાયરેક્ટ આ તો કે તમારે આબુ તો આવજો, ના આબુ તો કોઈ નહીં, હું એકલો છોકરો પૈણા દઉં, પછી અમારે શું જરૂર છે તાને?
ના ના એ સાચી વાત. આ તમે બોલ્યા છો જેમ કે હાલ આ વાસ્તુજી બોલતા
કે એવા છી
તારે
હતા, એ સાચી વાત તમારી હો, સાચી સાચી વાત છે.
એટલે એવું ચોય નહીં બોલ્યા ભાઈ, વાત કરો. અને એ તો ખબર તો બધાની યાર કે મારે તો ભાઈ અટા એટલે વાત પટે એટલે હું થોડું બોલવા જોવો છે યાર,
પણ વાત પટાર નહીં, છોકરાનો અવસર લઈને બેઠા, આમ હું કેવું
બોલવા જોવો છે.
હા
વાત ખોલવાની હોય, આ વાત પટાવાની વાત નહીં, ખોલવાની વાત.
વાત કરો છો તે.
આમ આ કે હડો મુદલ લઈ
એટલે ભાઈ કીધું તો ખરું. અને હું તો આવ્યો ને તમારા ઘેર, તો તમારા ઘેર આવ્યો ને તોય હું તો ગોળું નતું ગાયું, ઓન ઘેરે ના ગાયું, પથુજી ઘેર ના ગાયું.
ચોથી ગાય ગોણું, ચોથી ગાય પી પીને ઉકેળા મારો ત્યાં તોય ગોણું ગાય તાણી.
તાણી તાણી એ જ ને તાણી
બે હાથ જોડવા પડી હોય કે
તાણી પેલા મેડિયમ ને મેડિયમ
અલ્યા અલ્યા એમ નહીં, આ રે હમણાંજી હાથ બોલજે. પેલા મારા ભત્રીજાને વરઘોડું કાઢ્યું તાન કેટલા હાથ જોડ્યા હતા બે જણાને તાણી આરામ ધપ્યો તો.
તાને
અલ્યા અલ્યા તૂટી ગઈ લે પોકેટ તમારી લે.
ના ઠૂટા ના, એમ તો
ના
અલ્યા તૂટી ગઈ.
મોચા વાળા એટલે એ
તૂટે આમાં કાવડા
જે હા યાર તમે
અને વાપરો બીજી વાત છોડો, અલા બધા ભેળા થયા એટલે બધા કહી દઉં કાલ સવારે મુહૂર્ત ઘટા થવાનું, બધા ભાઈઓ તૈયાર થઈ જજો.
તમે લ
ના ભાઈ, અમારે તમે શું કહેતા કે તમારા પગ આમ નંબાઈ ના આવું, નંબુ પડે હવે
તમે અમુક
અલ્યા
નમો
આવી ગયા કે
બરાબર છે.
હેડો, અમો કીધું બોલ્યા હતા, હું નમો તાણી અમો
કે તમારે હું નંબાઈ ના આવું કે તમારે
અલ્યા ભાઈ પણ હવે
કગરવું પડશે અમુ
મારે
કોણ જાય
તમાર.
કોઈ જરૂર નહીં.
વાગડા, કોણ જાય?
તારી જો ગરજ છે એટલે મારા આવશે બધા વાઘ થઈને ફરીથી.
પણ પથુજી હવે યાર આ ભૂલ થઈ ગઈ લે ભાઈ, કાલ આવજો બસ,
હા જાઓ.
હા
માફી માંગુ.
હા
બસ માફી માંગી બસ.
ખાલી એટલો અવસર પટવા દ્યો.
બોલો અમરાજી આવશો? આમાં આવજો.
હોભળો અમુ હોભળો અમરતજી, જો હું તો આવવાન કહેવાથી જઉં છું પાછો,
હા, તમે તો જો, તમે મારા કહેવાથી કીધું જો.
હું પથુજી કહેવાથી જઉં છું યાર, નકર હું એના ઓગણે ના જઉં. ના હું નકર ભૂલી નહીં ગયો બધું.
લે પણ હું તો શું કહું, હા અમરતજી, આ બધા ભેળા થઈને આટલો અવસર પટાવો, પછી બીજા અવસરમાં જવું તો જાજો, ના જાવ કોઈ નહીં.
કનુજી આવજો ઘડીક.
હા બોલો
આટલો પટાવરાવો.
આ ના મોની તો ભમાવું હમણાં હાલ વળી.
બોલો બોલો. ના ના રાવ આજે કે હું અફસર લઈ બેઠા યાર તમે યાર, હું આવું કરો હો?
એટલે યાર, એટલે આ તાણી યાર કગર કગર યાર.
એ ભાઈ હા એમાં
તમારે ગમે તે કોઈ બોલો એક ખંભો પડશે તારે.
હા બોલો હાલો.
ઓ થોડે આમ
એટલે કીધું યાર, અરે ભૂલ થઈ ગઈ અમરતજી, વાતુજી
હા
હા લે ભાઈ
ભૂલ થઈ ગઈ. અમારા છોકરા અમુક
એટલે
માફી
જોવો અને આટલો અવસર અને બધો વ્યવહાર તમારે કરવાનો છે.
છોકરા અમુક જોઈને હું થોડું જવાનું આપણે.
લ્યો,
એ સાચી વાત. લે અમુ ભાઈ
હા એ સૌથી
મારે કોઈ કરવું જ નહીં ભાઈ.
ગમે તે રાજી ખુશી થાય આ અવસર પટાવો તાણે. હું કીધું તાણે.
તમે તાર વરઘોડા વ્યવહાર તમે કરો,
એટલે તમે વ્યવહાર
હા
જમણવાર તમે કરો.
કરશો તો અમે થોડા કરશો તાણી.
હા તાણી
અને ભાઈ અને
શું કેવું?
હા તાણી એ સાચી વાત છે તમારે કેવી
ભાઈ નહીં આવે તો દુશ્મન થોડો આવશે તાની યાર.
તમે કાકા બાના છો, અમે તો
તારે.
અરે હું તો ભૂલ
છેટા છો.
આ ના ના હાલ હાથ જોડ્યા, હાલ હાથ જોડ્યા એવા પેલા પેલા એ હખણો રહ્યો હોય તો હાથ જોડવાનું આવતું જ નતું.
થઈ ગઈ. એ તો એ તો ખબર
શું
એ સાચી વાત.
પડે ઠેઠથી મગજ
કેવું લે અમરતજી?
તમે પેલા
તાણી
મારું એવું છે યાર.
પહેલથી તમે એવડી જ રહ્યો હોત તો તારે બધું અવસર પેલો નાય ના બગડો કે કોઈના ના બગડો.
એ બધું આ મીટિંગો કરવાની જરૂર જ ના પડે. ખાલી હમણાં કીધું વાત નાસી હોય કે આપણો છોકરાનું મુહૂર્ત કઢા જવું હોય, કેવા ધામધૂમથી ઉપડી ગયા હોય તાણી.
હા તાણી તારે ખાલી તમારે કહેવાનું જ રોજ, પણ આ હોભળવા
અરે હવા ધામધૂમથી જ જવાનું છે.
આ હાથ ના બાદ
ના આવત.
અને
જોડવાની જરૂર જ ના પડો.
તાણી
અને હવારે હાલ હવારે કનુજી તમે તો નહીં આવજો યાર.
કોણ એ તો રહેવાનો અમો હાલ તો હાલ તો રહેવાનું તાણી તાણી હું નહીં ના કીધું તું.
એટલે હાલ આટલા ઉધે આવ્યા છે એટલે હું એ મને કહેતા હતા કે નહીં આવું કે હું ના નહીં આવું લ્યા.
મારા વેવાઈ યાર થોડો સારો છે યાર.
આલા પતિજી આલા પતિજી કીધું એટલા નકા હું તો આવું ના એટલા તો આયો હું તાણી એટલા
અલ્યા તમે ચો હેડે આલ્યા તમે
અરે ઓન યાર હું બાકી રહી ગયું?
જ ના વળી. લે અમે નહીં
બસ કનુજી બસ
તમને તમને
આવીએ જો, અમે નહીં આવીએ જો, જો અમે ડાયરેક્ટ આવશું, અમે નહીં
આ હેડે જો તમને મનાય.
વાગ્યો અમરતજી વાવ, અમરતજી વાવ, તમે વાવ જો ભાઈ ભાઈ વાપરો લે હોભળો કે યાર, અમે જો ઈયોનો ઓગળા પગ મેલવાય નતા માંગતા, ચોખ્ખી વાત
આવીએ. મને બોલો ના વાંગ કે બોલો. એટલે હું આ બાજુમાં નહીં ના અવસરનું પ્લે કરું તાણી.
સાચી જ વાત છે તારી.
અમરતજી બેવાની. પણ આ તો આ વાણા કહેવાથી અને છોકરા હું જોયું છે એટલા તૈયાર છે ને કે અમે હમણાં હું આમ અમરતજી એમ કહું કે નહીં જવું તો અમરતજી હમણાં હાલ પાછા ઘરમાં
લે હોભળો.
ના ના એટલે
બેસી જાય.
લે
સાચી વાત.
તાણી
લે આ બાજુ છે લે.
અલે હું કીધું યાર.
પણ પણ જુઓ કે મને કે નહીં ના જા, હું નહીં નહીં આબુ જા, અમુ આબુ જ નહીં.
એટલે પણ હારું, એટલે તને બોલતા આવડતું નહીં લે, તારે તો
હું કેવું
આ
છોકરા
મુહૂર્ત ઘટા
અવસર લઈને બેઠો
મુરા
આબુ જ નહીં જા.
છે.
લે ભાઈ ભૂલ થઈ ગઈ.
ના પણ કોઈ દાડો બોલતા શીખડાય તને બોલે કે આલ્યા.
એટલે ભાઈ ભૂલ થઈ ગઈ, પછી આ ભૂલ થઈ ગઈ.
તાણે
તમે આવજો અને મારા છોકરાને અવસર પાર પડાવો. કાલ મુહૂર્ત બાવા મુહૂર્ત ઘટાઈ અને વરઘોડો કરાવવા વરઘોડો કરાવી જોનમાં આવો જોન પટેલ આવજો.
હું તો નહીં ના આવત, પણ આના પતિજી કીધું કે હડા
હા એટલે
એ તો હું નહીં આ દીધા.
પોલીસ પેલા ભેડા કરવાના હે, પણ
પણ
બસ લે બસ અમુ બસ
અમુ તમે નહીં આવજો તાણી.
એટલે યાર, એટલે તમે સમજતા નહીં યાર.
બસ અમુ બસ
હું વાત નહીં સમજતા.
આપણે હગાવાલા જવાનું છે એમ.
હા હા
અને તમારો છોકરો હોય તો વળી વેવાઈ કોઈક બીજી છોડી હોય તમારે કહેતા હતા વાન છોકરો.
હા એ એમ કે હગું કરાવ.
હું એમ કહું છું યાર, હું હમું કહું યાર, વાન રીચડાય યાર.
હા એ એમ કે છોકરાને હગું કરાવજો, બીજું શું તાણી.
બસ અમુ બસ પતી ગયું.
એટલે નહીં નહીં છેન બેન નાસી ના બાનું યાર.
હોભળો.
એટલે વાતુજી તમારે શું કર્યું?
ના ના તો વાંધો નહીં.
આપણે પાકા પાયે જ છે, આજ હોજી જઉં છું હું એ તાણી
હા
ઓહો તમારે ઓહો તમારે છોકરા
મોરવાઈના ઘેર જઉં છું, મોરવાઈના
તમારા છોકરાને તો
મુહૂર્ત.
આપણે તૈયાર, આપણે ઘાટા બેન મોરી થઈ જા
હળગાવાય ઠેકોણું ના પડે.
હા તો તો સારું વળી
તાણી.
તમારા વખત આપણે વળતા
લે.
હું
બોલા તમે આવી જાઓ.
તમારા મોરી મુહૂર્ત ગઢાન કઈ છે વાસ્તુજી.
ફોડીએ ના સડાય યાર.
હું ના સડે યાર, વાસ્તુજી બોલે એટલે પટી ગઈ વાત.
અને કોઈ વાંધો નહીં.
તો જવાનું છે
આ તમે કીધું યાર, હવે તમે તો આગળ આવશે હાલ આબુ ઠેડો ઘેર.
અમર આવશે ખરા.
એટલે કેટલા વાગે જવાનું છે? એટલે હવે તો કહેવાય ના.
વાપરો વાપરો લ્યા,
એટલે નહીં બોલતા આવડતું ને.
ભાઈ લે અમારી વાત વાપરો ને.
આ પેલું વેલું એવો કરે છે.
હું પેલા વેલા
અલ્યા આ લ્યા બધા
મગજ કેટલા વાગે જવાનું છે કે તમારે શું જરૂર છે કે લો.
વિવો કરે છે એટલે એને ખબર નહીં પડતી.
અલ્યા એમ નહીં લ્યા.
હા
અલ્યા ભાઈ સવારે આઠ વાગે હેઠે તાર નવ વાગે કલાકનો રસ્તો છે યાર એમ.
હા, એ આઠ વાગે.
એ
હા, એમ બોલતા શીખો આમ થોડું.
હા
આમ હોભળો, જો હોભળો મારી વાત હોભળો.
સાર
અવસરમાં આવશી બરાબર, અવસરે કરી આલશી છોકરાનો, પણ જો અમુક પીવાનું બંધ કર્યું
હમ
એ તો હું કીધું
તો બરોબર છે, જો પીવાનું ચાલુ કર્યું તો કોઈ નહીં આવે, ચોખ્ખી વાત છે.
જો હવે ખોર તમે લગીર બોલ્યા તો લોબા હોડ થઈને પડ્યા હશો, છોકરોય પડી રહ, અવસરે પડી રહ, બધું પડી રહ, ચોખ્ખી વાત.
એટલે નહીં પીવે, લે નહીં પીવે છોકરો પરિણામ.
અલ્યા ભાઈ હું કીધું યાર કે ભાઈ હું છોડી મેલ્યું તો છોડી મેલ્યું યાર,
હા
હા
પણ મારો અવસર બગાડશે કોઈ તો પછી મન ના કહેતા તમે પીધો. ચોખ્ખી વાત છે ભાઈ.
પણ તમે
તમારા અવસર કોણ કોણ બગાડે?
અવસર કોઈ નહીં બગાડે એ
હા
તાય
ગેરંટી અમે લઈએ છીએ,
હા તો
તાણે
પણ જો પી પીને પછી અવસરમાં આવ્યો તો
બરોબર યાર.
હા
પછી એ હમું નહીં આવે, ચોખ્ખી વાત છે.
ઓય યાર નકર
એટલે પાછા
એ હારું હાલો.
અવસર પડી દે
તમે અવસરમાં પીતા ના, તમે કે અવસર છે મારો છે પોતાનો એટલે લા થોડો માર, પણ એ એ એ પગલું ના ભરતા.
ના પીવું ના પીવું ના ના એવું નહીં,
હું કેવું સાચી વાત ના?
ના કરું ના કરું યાર, વાત પટી જઈ.
હોવે હોવે.
તાણે
કેટલા વાગે જવાનું છે પરથી જવારે?
સવારે આઠ વાગે,
અલ્યા આ તો વળી વળી કોઈ યાર ઓન યાર આઠ વાગે કીધું મેં.
એટલે કેવું પડે આ તો તમે આમ
આઠ વાગે મેં આવી જાઉં.
આઠ વાગે તમે લુગડા બુગડા પહેરીને તૈયાર થઈને કીધા પૈસા લઈને આવી જજો.
વિવો લઈને બેઠા તો.
શું કેવું?
હા હો પાછું એ આ કીધું તમે ટેકો બેકો
બરાબર.
હા
થાય તો કરજો ભાઈ, હું તમને ટેકો કર્યો યાર.
એ તો એટલે તો કીધું તાણી યાર,
ટેકો તો આપણે ધોબલીનો એ કરશો ને જે કરવો એ વળી
એટલે સનો ટેકો કરવાનો હોય
એટલે ધોબલીનો
તોબલીનો.
ઓ ધોબલીનો કરવાનો, જેનો
ટેકો નહીં કરવાનો યાર,
તાણી
કરવાનો અમે કરશું એમ તો ટેકો.
ધોબલીનો કરશો, ધોબલાનો કરો, ધોબલાનો કરશો.
હવ મંડપ ના વળી ધોબલી લગાવશે ભાઈ.
તે કોઈ વાંધો નહીં. જો ઓન છોકરો પહેણાવાનો, ઓન છોકરો પહેણાવાનો, અરે મંડપ લઈ આલશી તો હું ઓન છોકરા વખત મંડપ લઈ આલ્યો, આ ડીજે લાવશી તો હું એન છોકરા વખત ડીજે લાવ્યો,
એ લેવાય.
ના ના આરે ખોર
તમે વળી કાલે ઘોડી લાવશો તો હું તમારા છોકરા ઘોડી લાવ્યો, એટલે મારો તો ખર્ચો એ હમો આવ્યો.
એ સાચી વાત. આ વાતોજીનું ઓણ જ પહેરવાની એટલે એ ઘોડી લઈ આવે ચાલે.
આરે ખોર હા એ લઈ આલી ચાલો આમ તો.
આ મારે તો કશું કોઈનો ટેકો જતો નહીં, તમ કે મારે તો ભગવાને ઘણું આલ્યું છે, ખાલી રાજી ખુશી આવો ને મારો અવસર પટાયો ગયો, બીજું શું શું કેવું?
એ સાચી વાત. ના ના આપણા એ સગવડ નહીં થાય હો, કેમ કે હું
તમારે જોતા હોય તો હું હાલવા તૈયાર છું.
કોઈ વાંધો નહીં, એકદમ મારો અસર પટાવો, હું તમારો જબ્બર પટાવું.
કેમ કે સગવડ સગવડ થાય એવી નહીં પૈસા નહીં.
હા લેડો તાર હેડો હવે.
હા
હા લેડો.
અને
હા બે સવારે આઠ વાગે તૈયાર થઈ જજો બરાબર.
અને ઓભળો ભાઈ, હું કહેવા નહીં આવું યાર, વળી કહેવા નહીં,
હા એટલે કહી દે તમે ફેરથી કહી દે.
ભાઈ એ તો હું કહી હોભળો, વાવ
એ કહેવાય.
કહેવા ના આવું હું યાર, વળી વળી
ના ના હા
વહેલા આઠ વાગે તૈયાર થઈ
સવારે વહેલા આવી જજો.
એ આવી જાય.
અને પેલા ગેટે આવી જજો બરાબર,
હા
હા
સારું સારું.
ડાયરેક્ટ ગેટે જ આવી જજો. અમે અહીંથી નીકળશો બધા આઘાથી નીકળશો.
જો આ બધા આવશે, બધાને ભાડ્યો તો ગાડી બેસે, નકર પાછો.
હા હા ભાઈ,
ગાડી
હા એ સાચી વાત
હા
નહીં ભાઈ, ગાડી નહીં, ગાડી નહીં, અમારે રિક્ષા લઈ જાવ.
તમારી. તાણી
રિક્ષા હોય કે ગમે તે હોય,
ગમે તે હોય તાણી ઊંટ લારી લઈ લ્યો, ગમે તે લઈ લે તાણી તમે
હા રિક્ષા લઈ લો, ગમે તે લઈ લો, સાધન તો સાધન જ કહેવાય કે બસ
સાધન તો સાધન જ કહેવાય કે.
તો દોડી દોડી યાર પછી યાર.
બરાબર.
દોડે એટલે તમે બોલે એવું બોલ્યા વળી અમે.
અરે ભાઈ એવી તો તમે ઊંટ લારી થોડી કોઈ યાર, બુરત જવાનું તો વાત કરો યાર.
આ તો વળી તમે કે કે આખું એટલે વળી વહેલા હેડો તો મગર ઊંટ લારી લઈ લે તમે તાણી
તમે યાર હેડ ગયો, મારી ઊંઘ બગાડી છે હેડ, સવારે જવાનું ને તારે ડફોળો કરીને મેલો છો તાણી.
અવસર કરે બોલો રિક્ષા રિક્ષા આલે આપણે નતા લઈ ગયા ગાડી પેલી ઇકો તાણી
એ હવા કા લાભ તો એનું બળશે કે આપણું થોડું બળશે?
એટલે આ પણ એના પહાણ એકલા
રિક્ષા કે
એનો ડીઝલ ડીઝલ નખાવશે, ગેસ નખાવે તાણી.
નહીં, રિક્ષા કરાવી છે એની પોતાની છે પણ.
પોતાની સાચી વાત ફટ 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 એમ હું ચાણી ચાણી
એટલે ફટફટી નહીં લ્યા કરું યાર, અરે બોલતો જ નહીં આવતી લે તો યાર.
એ બધું અમારે નહીં જવાનું, તમે ઇકો કરી દેજો કહી દે હું તાણી.
બસ એ ગાડી કઈ ગમે તે કરી, આપણે બેહવું જ છે ગાડી તાણી.
હું સાચી વાત પણ ચેણી પોકાડશે પાહો
ઊંટ લાવવાનું ના કરતો જો ખરેખર
એ ગમે તે પોકાડે, તમારે શું જોવાનું? આઈને બેસી જજો કે યાર.
ખાવાના રોડે પોકો
ઓ ખરેખર મારા છોકરાના વિવાદો કદાચ કોઈ આડો પડે તો ખરેખર ઇકર ને ઇકર હું ફેદોડી નાખ્યું.
ખોટી મગજ ખો.
કોઈ નહીં પડે
ના નહીં ફેદડવા.
તાણે યાર
આડો તો, આડો હું લેવા કોઈ પડે તાણી.
હું રિક્ષા લઈને જાય સુખ શાંતિ મુહૂર્ત ઘટાડવા કાલ અંગાત થઈ જાય બધા
પણ ગમે તે થઈ જાય, કાલ તમે હા રિક્ષા લઈ લે, ગમે તે લઈ લે, પણ જો ખાવા ટાઈમે પોકાડજો.
સારું.
બીજું
અરે ખાવા અને ખાવા લે આઠ વાગે તો પહોંચી તો લે આ ઇકર નવ વાગે
શું કેવું, સાચી વાત ના?
ખાવાનું તો પછી બરોબર છે,
તમે ત્રણ વાગે પોકાડો તો પછી
ના તો એટલું એટલું મુહૂર્ત કોઈ ના હોય યાર, વહેલું હોય યાર.
આ તો વળી તમે કીધું હોય હગાવાળા કે અમારે ત્રણ ચાર વાગે મુહૂર્ત ઘટાવશું તો
આ બધા ભાઈ રાજી થઈ ગયા એટલે આપણને આનંદ યાર. પથુજી હવે આપણે સુખ શાંતિ કરીએ વિવો અને બે દા ચીડી એ ધામધૂમથી ભાઈ પેન્ટ ડીજે વગાડી દઈએ ભાઈ,
હા હા, એ તો સાચી વાત. હા હા, વગાડજો.
બરાબર.
ઘર ઘોડું ગામમાં કાઢી દઈએ
વરઘોડું કાઢીએ, ધામધૂમથી છોકરાને પરણાવીએ,
હા,
પહેરાઈ દઈએ.
બરાબર. પણ પીવાનું છો, પીવાનું હમુર દે,
પણ તમે પીવાનું છોડજો.
સોરી સોર્યું
હે
હાથ નહીં અડાડવાનો. જો ચોખ્ખી વાત છે.
ના ડાવ ના ડાવ હા બાપુ તું બંધ
લેડા તાણે.
ચાલો
એ આવજો ને
હા, લેડા
શાંતિથી.
હવે વહેલા આઠ વાગે.
એ તો કેવું નહીં પડે મને તો.
લેડા
હું તો આઠ વાગે આવી ગયા ઘેટે. તમે તાર તૈયાર થઈ અને ગાડી હોય કે ગાડી ને રિક્ષા હોય રિક્ષા જે લઈને આવો તમે તાર આવી જજો આઠ વાગે. હું ને અમરતજી બે જણા ઘેટે આવીને બેસ્યો, બરાબર.
તમે આવી જજો. એ હારું, આવજો હો બેડા હતા બા.
એ હારું.
હા
હેલો તમે હવે ઘેર ના હા વેલા તૈયાર થઈ જાજો, વેલા નહીં ધોઈ
હા
અરે
પતુજી.
હા, તાણે એ જ ને તાણે.
બસ તમે નહીં જોઈને આવી દેજો અને વહેલા આઠ વાગે આપણે ગાડી મૂકાઈ આવી દેજો.
હા હા, નહીં તો
છેડ સુધી આપણે છે મુહૂર્ત ઘડીને ખમાન બધા વ્યવહાર ચાલુ.
આવો ભેડા હાડા હેડજો તો પોકો ફટફટ.
હા હા.
હું કીધું હો,
ચાલો.
હેલો.
એ હારું.
આ મારું વીકે કાકોશિયા.